તો DWARKA જિલ્લામાં સલાયા બંદર વિસ્તારમાં લોહાણા મહાજનવાડી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું, જેમાં દરરોજ સાંજના સમયે હિન્દુ સમાજની બહેનો દીકરીઓ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવીને માતાજીની આરાધના કરવામાં આવે છે. નવરાત્રી મહોત્સવ ગરબીમાં માત્ર બહેનો દ્વારા જ રાસ ગરબા રમવામાં આવે છે અને સંચાલન પણ મહિલાઓ દ્વારા જ કરાય છે.
સલાયા લોહાણા મહાજનવાડીમાં છેલ્લા નવ વર્ષથી આ ચૈત્રી નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. તેમાં દરરોજ અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન થાય છે. પહેલાં તો આરતીની થાળીનું કોમ્પિટિશન, ગરબા રમવાનું કોમ્પિટિશન, ડ્રેસ કોમ્પિટિશન, એમાં બધી જ બાળાઓ અને લોકો ભાગ લે છે. આમાં મહિલાઓ જ રમે છે અને મહિલાઓ જ સંચાલન કરે છે અને આ નવરાત્રિ ખૂબ આનંદથી કરવામાં આવે છે અને માતાજીની સ્તુતિ અને આરાધનાથી ગરબા રમવામાં આવે છે.
સલાયા લોહાણા મહાજનવાડીમાં દર નવ વર્ષથી સતત અહીંયા ચૈત્ર નવરાત્રિ ઉજવવામાં આવે છે. આસો માસની નવરાત્રિ તો ગામે ગામે ઉજવવામાં આવે, પણ સલાયામાં ચૈત્ર નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા હિન્દુ સમાજની મોટી પ્રમાણમાં બાઈ બહેનો રાસ રમી અને માતાજીની આરાધના કરવામાં આવે છે. અહીંયા રોજ જુદી જુદી સ્પર્ધાઓ રાખ.